બ્રેક બાદ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ ત્યારે ગઈકાલે ગુજરાત અને ભાજપના કેટલાક વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા, જેમાં અમદાવાદ પશ્ચિમ બેઠકથી ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાએ ઉમેદવારી નોંધાવી. રાજકોટથી પરસોત્તમ રૂપાલા હોય કે પછી કચ્છ સુરેન્દ્રનગર બેઠકથી ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા અને તેઓની સંપત્તિ કેટલી છે તેની વિગતો પણ સામે આવી છે. તો કયા ઉમેદવારની કેટલી સંપત્તિ છે ત્યારે કોંગ્રેસમાંથી ગાંધીનગરથી ઉમેદવાર છે સોનલ પટેલ પાસે 13.40 કરોડની સંપત્તિ છે. કયા ઉમેદવાર પાસે કેટલી સંપત્તિ તેની વાત થઈ રહી છે. ગાંધીનગરથી કોંગ્રેસ ઉમેદવાર છે સોનલ પટેલ કે જેઓ અમિત શાહની સામે છે, તેમની સંપત્તિ 13.40 કરોડની છે. હવે વાત કરીએ સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર છે ઋત્વિક મકવાણા કે જેમની પાસે 1.1 કરોડની સંપત્તિ છે. કાલ રોજ જ્યારે ઉમેદવારી ફોર્મ ભર્યું તો ત્યારે તેમણે પોતાની જે સંપત્તિ છે જે દર્શાવી છે. 1.1 કરોડની સંપત્તિ સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા પાસે. વાત કરીએ સુરેન્દ્રનગરથી ભાજપ ઉમેદવાર છે ચંદુજી શિહોરા, તેમની પાસે 54.52 કરોડની સંપત્તિ છે. ઋત્વિક મકવાણાની કોંગ્રેસમાંથી વાત કરી તેમની સામે ચંદુજી શિહોરા છે ભારતીય જનતા પાર્ટીમાંથી, તેઓની પાસે 54.52 કરોડની સંપત્તિ છે. હવે વાત કરીએ દમણ દીવ બેઠકથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે લાલુ પટેલ કે જેમની પાસે 20 કરોડની સંપત્તિ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ ઉમેદવાર છે, 20 કરોડની સંપત્તિ તેમની પાસે છે. દીવ દમણ બેઠક પરથી આ વખતે ભારતીય જનતા પાર્ટી તેમને ટિકિટ આપી છે. વાત બનાસકાંઠાની કરીએ, બનાસકાંઠાથી ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર છે રેખા ચૌધરી, જેમની પાસે 19.16 કરોડની સંપત્તિ છે. અહીંયા મહિલા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી ઉભા રાખ્યા રેખા ચૌધરી, જેમની પાસે 19.16 કરોડની સંપત્તિ. રાજકોટથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પાસે 28 કરોડની સંપત્તિ છે. વિરોધની વચ્ચે કાલરોજ જ્યારે તેમણે ફોર્મ ભર્યું, પરંતુ તેમની પાસે જે સંપત્તિની વાત હોય તેમણે કલેક્ટર કચેરીએ 28 કરોડની સંપત્તિ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલા પાસે છે. રાજકોટ બેઠક પર ભાજપમાંથી પુરુષોત્તમ રૂપાલા પાસે 28 કરોડની સંપત્તિ, તેમની સામે કોંગ્રેસમાંથી આ વખતે પરેશ ધાનાણીને ઉતારવામાં આવ્યા છે. સુરતની વાત કરીએ તો સુરતના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે મુકેશ દલાલ કે જેમની પાસે 18.70 કરોડની સંપત્તિ છે. 18.70 કરોડની સંપત્તિ ધરાવનાર મુકેશ દલાલ કે જેઓ સુરતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, જેઓએ પણ કાલે ફોર્મ ભર્યું હતું.
બારડોલીની વાત કરી લઈએ તો બારડોલીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે પ્રભુ વસાવા, કે જેમની પાસે 2.96 કરોડની સંપત્તિ છે. પ્રભુ વસાવા બારડોલી બેઠક ઉપરથી, કે જેમાં તેમની પાસે 2.96 કરોડની સંપત્તિ કાલરોજ જ્યારે તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે દર્શાવી છે. વાત કરીએ ભાવનગરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે નીમુબેન બાંભણિયા પાસે 2.51 કરોડની સંપત્તિ છે. નીમુબેન બાંભણિયા કે જેમની પાસે 2.51 કરોડની સંપત્તિ, ભાવનગરથી તેઓ ઉમેદવાર છે. નીમુબેનની સામે આ વખતે ભાવનગરમાં આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાને ઊભા રાખવામાં આવ્યા છે. સાબરકાંઠાથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભના બારૈયા પાસે 7.80 કરોડની સંપત્તિ છે. સાબરકાંઠાથી આ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા શોભનાબેન બારૈયા, કે જેમની પાસે 7.80 કરોડની સંપત્તિ છે. ખેડાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાંથી દેવસિંહ ચૌહાણ, કે જેમની પાસે 2.50 કરોડની સંપત્તિ છે અને કોંગ્રેસમાંથી આ વખતે તેમની સામે કાળુસિંહ ડાભી છે કે જેઓને ઊભા રાખવામાં આવ્યા છે. વાત કરી લઈએ જુનાગઢની તો જુનાગઢથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે રાજેશ ચુડાસમા, જેમની પાસે 3.34 કરોડની સંપત્તિ છે. જુનાગઢની વાત કરીએ તો રાજેશ ચુડાસમા કે જેમની પાસે 3.34 કરોડની સંપત્તિ છે. આ વખતે જુનાગઢમાં રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા છે. કચ્છની જો વાત કરવામાં આવે તો વિનોદ ચાવડા ભારતીય જનતા પાર્ટીમાંથી 5.65 કરોડની સંપત્તિ તેમની પાસે છે અને કોંગ્રેસમાંથી આ વખતે તેમની સામે નીતેશ લાલણ છે કે જેઓને ઊભા રાખવામાં આવ્યા છે. કચ્છના કોંગ્રેસના ઉમેદવારની વાત કરેલી નીતેશ લાલણ, જેઓ પાસે 17.60 લાખની સંપત્તિ છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં વિનોદ ચાવડા અને કચ્છમાં નીતેશ લાલણ કોંગ્રેસમાંથી ઊભા છે.